વડોદરામાં એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનો માટે જરૂરી સહાયના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું વડોદરામાં એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનો માટે જરૂરી સહાયના આકારણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં વડોદરાના સાંસદ ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની સયાજીગંજ ધારાસભ્ય કેવર રોકડિયા વિગેરે હાજરી આપી હતી આ કેમ્પમાં દિવ્યાંગજનોને તેમની જરૂરિયાતો અનુસાર વિવિધ સહાયક ઉપકરણો અને સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગજનોના જીવનને સરળ બનાવવાનો અને તેમને સમાજમાં સમાન તકો પ્રદાન કરવાનો છે એડીઆઈપી યોજના હેઠળ દિવ્યાંગજનોને વ્હીલચેર કૃત્રિમ અંગો શ્રવણ સાધનો બ્રેલ કિટ્સ અને અન્ય જરૂરી સાધનો આપવામાં આવે છે આ સાધનો દિવ્યાંગજનોને તેમની રોજિંદી પ્રવૃત્તિઓમાં મદદ કરે છે અને તેમને સ્વતંત્ર જીવન જીવવામાં સક્ષમ બનાવે છે વડોદરામાં યોજાયેલા આ કેમ્પમાં મોટી સંખ્યામાં દિવ્યાંગજનોએ ભાગ લીધો હતો અને તેઓને તેમની જરૂરિયાત મુજબના સાધનો પૂરા પાડવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ દિવ્યાંગજનોને પ્રોત્સાહિત કર્યા હતા અને તેમને સમાજમાં સમાન તકો મળે તે માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી સાથે આવતીકાલે ભાજપનો સ્થાપના દિવસથી તે પૂર્વે વડોદરાની દિયા ગોસાઈને ટ્રાયસિકલ આપીને તેને પ્રોત્સાહન વધાર્યું હતું આપણા દેશના વડાપ્રધાન અને અને વૈશ્વિક નેતા મોદીજીના હૃદયસ્થ દિવ્યાંગ હોય છે દિવ્યાંગો માટે હંમેશા જેટલું કરીએ એટલું ઓછું એવું હું માનું છું આપણા કેન્દ્રીય મંત્રી વિરેન્દ્ર કુમારજી કે જેમને અમે એક પત્ર લખ્યો હતો કે વડોદરાના જેટલા પણ દિવ્યાંગો છે એમનું ફરીથી રીએસેસમેન્ટ થાય અને એમને કેન્દ્ર તથા રાજ્ય સરકારની જેટલી પણ યોજના હેઠળ જે સાધન સહાય મળવી જોઈએ એ મળે આ બાબતે નવેમ્બરમાં લખેલા પત્રનો એમનો ખૂબ સકારાત્મક જવાબ મળ્યો અને પછી એલિમકો અને એડીપીની સમગ્ર ટીમ આવી અને કલેક્ટર સાહેબ સાથે સંકલન કરી અને વડોદરા લોકસભાની અંદર પાંચ બ્લોક એમણે એસેસમેન્ટ માટે ફાળવ્યા ગઈકાલથી બાજવા ખાતેથી આ એસેસ આ સર્વે ચાલી રહ્યો છે સર્વેની અંદર જે જે પ્રકારે દિવ્યાંગોના પણ કોઈ પ્રતિભાવ આવે છે એ પ્રકારે આપણે એમાં સુધારો પણ કરીએ છીએ અહીં દિવ્યાંગ આવે તો એમને આવકના દાખલા દાખલાના કારણે એમનો કોઈ સહાયથી વંચિત ના રહે એ માટે સ્થાનિક કોર્પોરેટરશ્રીને પણ આપણે અહીં રાખ્યા છે કે જેઓ ત્વરિત આવકનો દાખલો આપી દે એમને ચા પાણી નાસ્તાની સુવિધા પણ રાખી છે અને દિવ્યાંગને ખૂબ જ સુદ્રઢ રીતે તમામ સહાય મળે અને એમનું અસેસમેન્ટ વ્યવસ્થિત થાય એ બાબતની ચિંતા અહીં ખૂબ સારી રીતે કરવામાં આવી છે ત્યારે સમગ્ર કેન્દ્ર સરકારના આપણા કેન્દ્રીય મંત્રીશ્રી અને માનનીય વડાપ્રધાનશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે આપણે આજે વિશેષ રૂપે ઉપસ્થિત આપણા વડોદરા મહાનગરના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીજી અને સયાજીગંજના લોકપ્રિય ધારાસભ્ય કેવરભાઈ રોકડિયા પણ અહીં હાજર છે એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું તમામ કાર્યકર્તાઓને પણ હું અભિવાદન આપું છું છોકરી છે કે જે પ્રચલિત છે આજે આપને જેમ ખ્યાલ હોય એમ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છઠ્ઠી એપ્રિલે છે અને એના પૂર્વ દિવસે એક જે માન્ય શ્રી અને આપણા સ્પેનના જે વડાપ્રધાન પેડ્રો સાન્ચેઝ એમનું એક ખૂબ જ સારું ચિત્ર એમણે વડાપ્રધાનશ્રીને હાથો હાથ જ્યારે આપ્યું હતું એ ક્ષણ ઇતિહાસમાં એક ખૂબ જ સુવર્ણ અક્ષરે લખાય છે અને એ દિયાના વાલી દ્વારા જ્યારે મને આ બાબતે કહેવામાં આવ્યું હતું અને સાથે સાથે એક આપણું ગુજરાત સરકાર દ્વારા જ પુરસ્કૃત સ્ટાર્ટઅપ છે મિસ્ટર એન્જિનિયર એમના દ્વારા દિવ્યાંગો પગભર બને અને દિવ્યાંગો આત્મનિર્ભર બને એ માટે થઈને એક સારી એવી ટ્રાયસિકલ ઇલેક્ટ્રિક ઈવી ટ્રાયસિકલનું એક એમણે નિર્માણ કર્યું છે ત્યારે એમના સ્ટાર્ટઅપને પણ પ્રોત્સાહન મળે અને આપણી દીકરી દિયા એ પણ પોતે આત્મનિર્ભર બની શકે એ માટે આજે અમારા પ્રમુખશ્રી અને ધારાસભ્યશ્રી સાથે ચર્ચા કરી અને મેં આ એક નિર્ણય કર્યો છે કે આજથી દિયાને આપણે ટ્રાયસિકલ આપીએ જેનાથી એ ટ્રાયસિકલથી એ પોતે આત્મનિર્ભરતાનો અનુભવ કરી અને એના માટે જે પરિવહન છે એ ખૂબ જ સરળ બને અને સાથે સાથે એ જે નવી પ્રોડક્ટ છે એ પ્રોડક્ટના પણ ફીડબેક દિયા પોતે એક બ્રાન્ડ એમ્બેસેડર છે એટલે એ પોતે એના ફીડબેક આપી અને પ્રોડક્ટને પણ વધારે સારી રીતે કઈ રીતે સુધારી શકે એ માટેનો આ એક વિનમ્ર પ્રયાસ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનના નિમિત્તે કર્યો છે દીપક ફાઉન્ડેશન દ્વારા એક આ સરકારી સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે દિવ્યાંગ જે વ્યક્તિઓ છે એનો સાધન સહાય ઉપલબ્ધ થાય એના માટેનો ફોર્મ રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે જે અલગ અલગ સ્થળો પર થતું હોય છે એક જ સ્થાન પર બધી જ સુવિધાઓ એમને ઉપલબ્ધ થાય અને ટૂંકા સમયની અંદર એમનું રજીસ્ટ્રેશન થઈ જાય એમને જે પણ સાધન સહાયની આવશ્યકતા હોય એ પૂરતતા થઈ જાય અને ખરેખર બહુ આ અદ્ભુત કાર્ય છે સેવાનું કામ છે એટલે આવા કેમ્પો સમય સમય પર થવા જ જોઈએ અને જે દિવ્યાંગ વ્યક્તિઓ છે ખરેખર એમને ભગવાને દિવ્ય શક્તિઓ આપેલી છે એમને સરકાર અને સમાજ કોઈને કોઈ સ્વરૂપમાં સહાય કરે એ પ્રકારે આગળ આવવું જોઈએ ધન્યવાદ સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ ભારત સરકાર તથા ગુજરાત રાજ્ય અને ભારત કૃત્રિમ અંગ નિર્માણ કંપની એટલે એલિમકો આના સંયુક્ત ઉપક્રમે આજે એક દિવ્યાંગજનો માટે એસેસમેન્ટ કેમ્પ એટલે કે જે વ્યક્તિ દિવ્યાંગ છે એને કઈ સાધન મર્યાદા એટલે ચાલીસ ટકાથી વધુ જે દિવ્યાંગ છે એ વ્યક્તિને કઈ સાધન મળવા પાત્ર છે એના વિષયને લઈને આ એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ખાસ વિશેષ સાંસદશ્રી હેમાંગભાઈ શહેર ભાજપના પ્રમુખ જયપ્રકાશભાઈ પણ વિઝિટે આવ્યા છે દરેક દિવ્યાંગ ભૂતકાળમાં એને લાભ લીધો છે લાભ લીધો છે ને ત્રણ વર્ષ પૂરા થયા છે તો ફરીવાર લાભ મળવા પાત્ર છે લાભ લીધો છે ને અમુકમાં પાંચ વર્ષ પૂરા થયા છે તો એને ફરીવાર લાભ મળવા પાત્ર છે આમ હિયરિંગ ઇમ્પેક્ટ પછી કેલિપર્સ અને એના સિવાય જે અન્ય સાધનો છે એટલે કે બેટરી ઓપરેટેડ ટ્રાયસિકલ ટ્રાયસિકલ હાથ આવા અનેક અનેક પ્રકારની તમામ સાધન સહાય જે સરકાર કરી રહી છે એનું એસેસમેન્ટ કેમ્પનું આયોજન છે આપ જોઈ શકો છો ઘણી મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો છે સંકુલ પણ વિશાળ હોય અને લોકો આરામથી આ લાભ લઈ શકે એમને એની પૂછપરછ કરી શકે એના માટેની તમામ વ્યવસ્થા સરકાર દ્વારા ભારત સરકાર દ્વારા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને આનાથી જે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સપનું સેવ્યું છે કે દરેક દિવ્યાંગ એ પોતાના દિવ્યાંગતાને બાજુમાં મૂકીને આર્થિક રીતે પગભર બને એ દિશાની અંદર આ પગભર કરવા માટે એમનો એસેસમેન્ટ કેમ્પ કરીને એમને સમાજ જોડે સીધું જોડવાનું કામ જ્યારે સરકાર કરી રહી છે ત્યારે ખરા અર્થની અંદર અભિનંદન નથી આપતો પરંતુ આભાર વ્યક્ત કરી છે કે દરેકે દરેક વ્યક્તિની ચિંતા એ સરકાર ભારત સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય એ કરી રહી છે